कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે આમ વાચાને સરપ્રાઈઝ દેવી હતી, પણ પછી શું કહેવાય કે એનો ફોન આવ્યો એટલે કહેવાય ગયું ઘરે જ છો ને, એટલે નકર કેવું નહોતું એમ. તમે ફોન એટલે જ નહીં ઉપાડતા હોય, એટલે મને કર્યો ફોન એણે.
મેં એટલે અચ્છા.
હા હા, એટલે મારે બોલવું નહોતું, પણ આશાબેને મારે પૂછે ગયું ઘરે જ છો, પણ આશાબેન કે મારી સિક્સ સેન્સ એવી કહેતી હતી કે તમે લોકો આજ કદાચ આવશો જ કે એમ, કે વાચાને મેં ઉઠાડી જેવી રીતના કે ચલ ઉઠ જલ્દી, રાજુ અંકલ એ લોકો આવવાના છે એમ.
હમ.
આજ શા માટે જઈએ છે તો કહી દો રાજેશ.
ત્યાં જઈને જ કઈ.
હા, એ વાત બી બરાબર છે. એ ગમતું નથી, માથું દુખે
આજે મને માથું દુખતું હતું.
એટલે આજે મને ખબર થોડુંક ઇમોશનલ ફિલિંગ આવતા હતા એમ. ઓલા બધા ત્યાં ભેગા થયા હોય એ વિડીયો મોકલાય છે નાના નાના, ખબર ને, એ ભેગું થયું.
હા હા.
પછી આશા થોડીક રડતી હતી
ફોનમાં કે?
ફોનમાં નહીં, પણ મને કીધું એમ, આ બાપુજીએ કીધું કે કીધું પરેશભાઈ બહુ રેડ્યા, આશા રેડી, એટલે મને એમ થોડુંક દુઃખ થઈ ગયું. નહીં ગમતું જ નથી. તમને ગમે છે થોડું આમ યાદ આવે છે India?
હવે હજી ક્યાં કામ જ ચાલુ કર્યું છે હજી તો આટા ફેરા જ મારી.
હા, હું તો શોપ પર ગઈ અને ત્યાં જરીક જઈને આવતી રહી.
કાલથી હવે બેક ટુ નોર્મલ થશે.
કાલે મારે ભાઈ ચોઈસ જ નથી, કરવું પડશે બેક ટુ નોર્મલ મારે. પણ મને ઓલું ટેબ્લેટ લીધી ને ડિમ્પલ આવી ને પછી આંટીને મળી આવ્યા અને આમ 50% ત્યાં જ સરખું થઈ ગયું હતું. અને સાંજે તો શું કહે કે આશાબેન લોકોને ઘરે જવાનું હતું, વિજયભાઈને ઘરે. અને આજે મળશું એટલે થોડાક 50% એમ રિલેક્સ થઈ જઈશું કેમ
હમ. એટલે હા, ના ના, બસ મળશું એટલે બધા ગેટ ટુગેધર થાય એટલે
કે રાજવાડી હોય તો તમારી પાસે. હમ
ઓછું યાદ આવે India, થોડુંક મિસ થતું હોય એટલે સારું.
હમ
આશાબેને બચારે કીધું તું અહીંયા આવતા રહ્યો સીધા.
એ તો એને ડાયરેક્ટ જ કીધું તું, પણ દૂર પડી જાય ને આપણે.
હા.
તે દિવસ થાકેલા હતા ને એમાં ભૂખ પણ નહોતી લાગી. અગિયારસ હતી મારે એમ તો.
ના નહીં તે
આશીષભાઈનો ફોન હતો.
આશીષનો હતો, ભાણાનો મેસેજ હતો.
ભાણાનો ચલો અહીંયા આવતા હતા.
ના, એ તો બધું બરાબર છે.
બસ જો, હમણાં પાછું ગેટ ટુગેધર ચાલુ થઈ જશે. આપણે રવિવારે બે ઘર લેવાના છે.
એ પણ છે.
રવિવાર ડે આઉટ છે, સોમવારે બેંક હોલિડે છે.
ટીકુને મળશું આફ્ટર લોંગ ટાઈમ પછી. એ કહેતી હતી કે અર્લી આવજો, પણ અર્લી તો પોસિબલ નથી, કેમ? કેમ છે?
કોંગ્રેચ્યુલેશન વાચા.
કેમ છો?
બસ મજા, કેમ છે?
શું થઈ ગયું? બસ જો મજામાં. તમે કેમ છે રાજુભાઈ?
અમે મજામાં.
મજા?
બસ મજા.
હા.
કહાન યાદ આવે છે?
India તો યાદ આવે જ ને.
ઓ હજુ બોલ્યો.
India તો યાદ આવે તો કહાને બહુ રડવું આવ્યું આ વખતે તો.
હવે જો દાદા, આવો આવો આવો.
એટલે કહું કહાને બહુ મિસ થયું. ક્યાં ગઈ? લે.
અરે પંકુ.
લે લે, આવી જા, આવી જા પંક્તિ, તારો હું વાક.
લે પંક્તિ.
બહુ મિસ કર્યો તમને.
તે પણ મિસ કર્યા મને.
આઈ
તે મિસ કર્યા એટલે તો બહુ કર્યા છે.
એ 3 વીક તો બીજી હતી પૂરી.
નહીં તો એટલે જ કહું છું, તે મિસ કર્યા એટલે બહુ કર્યા એમ કહું છું.
તોય મિસ કર્યા, તોય મિસ કર્યા હો.
હા હા, પાછા તારી ગિફ્ટ છે આની અંદર.
શું રાજુભાઈ, કેવું?
બહુ સરસ બનાવ્યું.
પછી જ્યારે
હજી બીજા લેશે.
એક મહિના લાગી ગયો.
હાર્ડવર્ક છે ને, એટલે કહું પણ આ થોડુંક ધીરજ માંગી લે એવું કામ છે ને, બહુ ઝીણું ઝીણું.
કાલે પછી છે ને એનો ફોન આવશે, મેસેજ આવશે ને એ તમને 2 કલાકનો ટાઈમ સ્લોટ આપશે.
બસ હવે ફાઇનલી પૂરું થાય એટલું જો ને મિરર લગાડવાના છે.
પાણી એટલું.
આજ વાંચા હું તમને સરપ્રાઈઝ આપવાની હતી જી. અંકલ એટલે નહોતા ફોન ઉચકતા, મને નહોતી ખબર એમ.
ના, મમ્મીએ કીધું તું કે અસ્મિતા આંટી, તું છે ને રાહ જોતી હતી.
એ તો ખોટું ખોટું એને તુક્કો લગાવ્યો હતો મમ્મી, એને કીધું તમને.
ના ના ના, તુક્કો નતો લગાવ. મને એમ થતું હતું કે આવશે, આપણે વાત નથી થઈ, પણ મને એમ થતું હતું તમે જ આવશો, એટલે મેં એને કીધું ખરા, મેં કીધું ચાલ, મેં આંટીને આવે છે એવું જ.
પણ તમને થયું હતું તમારી સિક્સ સેન્સ કામ કરી ગઈ છે. પણ આપણે વાત નથી થઈ, અમે આવવાના છીએ, અમે
વાત નથી થઈ, પણ મેં એને કીધું, મને એમ થતું હતું કે આવશો તમે આજે.
આવવાના જ હતા. હવે આજે જઈએ એમ, અને વાંચાને ડાયરેક્ટ જ કોંગ્રેચ્યુલેશન કહીએ એમ.
અત્યારે આ ચેન લઈ લ્યો.
બહુ મસ્ત કર્યું તમે. જ્યારે મેં ખાલી ડ્રો જોયું હતું ને, મને તો ક્યારે કરી લેશે આશાબેન, 2 મિનિટ મને એવું થયું હતું.
હમણાં ભૂમિબેને એ જ કહેતા હતી કે બહુ ઝીણું ઝીણું નહીં કે આજે કંટાળો નથી આવતો કે મેં કીધું
આ તો બહુ હેડેક.
પણ એ એટલે તો કહું,
હજી તો આની અંદર જે લગાવવાની બહુ મોટું હેડેક છે.
હજી આમાં ગ્લાસીસ લગાવવાની છે આમાં ને?
ના, એ તો ફટાફટ હવે ક્લાસ હવે એ તો બહુ વાંધો નહીં આવે.
એ તો પછી લગાઈ જાય.
પણ આ પાંદડા બનાવીને ઓલું
આજે એનો શેપ આપો ને.
હા, એ બનાવવાના ને એ થોડુંક હાર્ડ.
કરવું.
એ તો જયારે હું ડ્રો કરતી હતી ને ત્યારે જ મન થતું હતું.
બહુ સરસ કર્યું.
મેં કીધું ખાસા 4 કલાક થયા હતા ડ્રો કરતા.
હમ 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 હમ.
મેં કીધું આ ડ્રોમાં આટલી વાર લાગે તો જયારે બનાવીશ ત્યારે.
હા, તો પેલા તમારે શું કઈ બનાવ્યું તો આપણું એ લાગી ગયું ને ત્યાં.
હા, એ તો થઈ ગયું.
આ હોલ પર આવશે,
આ અહીંયા આવશે.
હા,
તમારા બેડ પર, તમારા બેડરૂમમાં. મને એવું જ થતું હતું.
ના, આ તો કાલે હવે નહીં નીકળી જાય, ઓલા સોફા આવે પછી જોઈએ આને કેટલી જગ્યા રહી છે. આ તો ટેમ્પરરી લાયા હતા કારણ કે જગ્યા
ના, જગ્યા તો
ના ના, પણ આ તો અહીંયા જ રાખજો પરમેનન્ટ.
પણ 10 સોફા છે ને, ત્રણ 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 નવ.
9 સોફા છે.
નવ.
એટલે ત્રણ ત્યાં, ત્રણ
ત્રણ ત્યાં.
એટલે ત્રણ અહીંયા આવશે ને ત્રણ અહીંયા આવશે.
અહીંયા.
હા, થશે એવો થોડો તમારે મૂવ ઘણો કરવો પડશે, કોર્નરમાં જતો રહેશે બેડ.
ત્યાં વચ્ચે એક ઓલો સિંગલ પેલો આપણે ફૂટરેસ્ટ માટે હોય ને એ લીધેલો છે, એ ત્યાં વચ્ચે મૂકી દઈશું.
એ એમ કે છે કે આમ લઈ લો કે.
ના, આ તો છે કોર્નરમાં જશે બેડ તો.
હા, એટલે કે છે કે તોય
રે જ ને.
મારે તો
ત્રણ જો તમે અહીંયા બેઠા ને અહીંયા પતી જાય એ ત્રણ. ત્યાંથી એ દીવાલથી અહીંયા તો પણ આટલી જગ્યા.
એટલે પેલા પ્લાન્ટ કાઢી કોર્નર સુધી જતો રહે.
અચ્છા, હા, આમ
કોર્નર જતો રહેશે, જગ્યા તો ઇનફ છે,
હા, કોર્નરમાં જતો રહે. પછી તો અહીંયા સ્વિંગ આવી છે ને પછી પ્રોબ્લેમ.
પણ તમારે સુવાની જગ્યા નીચે જતી રહેશે એમ. અહીંયા શું કહે કે મને લાગે પૂનમ કેવું હોય ત્યારે સુતા જ તમે તો વધારે
હા.
સુતેલા છીએ પણ આ બાજુ આવે પછી મિડ નાઇટ ખ્યાલ નથી રહ્યો કે ક્યારે ઉપર આવ્યો હોય.
મજા આવતી હશે ને.
બાકી આ બાજુ આવતો હોય ત્યાંથી આપણે સુતા હોય ને ત્યારે અહીંયા આવે છે.
હા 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 હમ હમ
એટલે મિડ નાઇટ કે એવું કંઈક આવે.
હમ હમ.
રાજનીતિ.
તમારું ઓલું મંદિરનું હતું એ પોઢાડી દીધા ભગવાન કે જાગે છે?
ના, પેલું આ તો ઉપર છે, સિરીઝ છે.
ના ના, અમે પેલું નથી ને.
ઓકે, હા, આ તમે ફાઇન કરી દીધું, મેં થોડુંક જોતી હતી.
હા.
હા હા, ઓકે. તમે તો શું કહે કે સાંઈ બાબાનું આખું બનાવી દીધું લાગે છે.
હા, સબૂરી.
શ્રદ્ધા અને પેલું હોય છે ને સબૂરી. હા,
બાબાનો બોલાવો આવતો નથી. ખાસા કેટલા વર્ષ થઈ ગયા શિરડી ગયા એને, 10 વર્ષ થઈ ગયા.
શેરડીના
મેં કીધું હવે, મેં કીધું અહીંયા જ મેં કીધું કરી દઈએ.
નવરા પડીએ એટલે જઈએ.
અહીંયા જ બાબાને જ અહીંયા બોલાવી દો.
બાબાને જ અહીંયા બોલાવી લઈએ.
હા હા, બરાબર. બહુ ફાઇન કર્યો કલર. મેં વચ્ચેનું તમે કરતા હતા ને પંક્તિ ને બધા, ત્યારે મેં એ જોયું હતું, આ નથી ડિઝાઇન જોઈ મેં.
હા, આ કર્યું હતું. આ હજુ નથી, હજી બાકી છે. હા,
હમ હમ સરસ કરી દીધું.
પછી મેં
ઓલમોસ્ટ ડન થયું છે હવે, બધું ચાલે છે ધીમે ધીમે.
હમ તુલસી રહી ગયા તમારે?
તુલસી તો થઈ ગયા, પણ પેલા જે નાના હતા એ મોટા નથી થયા.
એ અંદર થયા કે ના થયા? ના થયા ને?
એવડા ને એવડા જ છે.
હમ હમ.
બાકી બીજામાં નાખવાના કે એને કે આમાં તમે કરો ને.
પણ થોડા મોટા થાય તો શિફ્ટ કરો તો બીજામાં રહે ને.
મમ્મી તો આવડા તો લઈને નહીં ઉગાડો ને ત્યારે કે ઓલા બીજામાં નાખવાના કે જલ્દી થાય એ એમ કરતા હતા.
ઠીક, બીજા પોટમાં જ નાખવાના એમ ને.
પછી મેં ખબર નહીં,
કદાચ મે બી આના મૂળિયા હોય તો નહીં થવા દેતા હોય એવું બી બને.
એટલે એ કે આમાં ન થાય.
હમ
જો ને ઝીણા ઝીણા બીજે પત્તા આવ્યા છે આ તે, પણ ઓલા પછી પીળા થઈ જાય.
હમ હમ
અહીંયા તડકો પાછો આવતો હતો ને, મેં ફેરવી કાઢે, 2 દિવસ જ થયા.
હમ
આમ વધે છે ઘણા, પણ બીજા ઓલા નાના હતા ને એને હમણાં તડકો હતો ને
હમ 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 હમ
આંટી,
તો અહીંયા પછી તડકો
હમ.
જોતું વધારે પાણી.
નહીં, thank you. તો ડાઈ થઈ ગઈ વાત.
તમે નોઝ કરાયું?
તે જ નોટિસ કર્યું. હા, મેં કરાવ્યું જો.
હા, હું જોતી હતી, મને લાગ્યું આંટી પેલા પહેરતા નહોતા.
હા હા, દુખતું હતું.
તો કરાવ્યું, બહુ દુખ્યું, my God, સખત.
કરાવી દીધું. હા, પણ મસ્ત લાગે છે હવે.
એક તો મારું તો છે ને, મારે ડાયમંડ નખાવો તો પણ એ નહીં આવે હજી. તમારે પેલું એકદમ કડક દાંડ લો ને, બહુ જ મને તો વાર લાગી તો પેલું.
તમે ઓલું સ્પાયરલી કર્યું છે ને, એટલે એમાં બહુ ઓલું દુખાય.
હા, તમારી તો સ્કિન પેલી હોય ને, મારે તો ઓલરેડી એક કરેલું હતું ને
હમ.
હા,
એના પર કરાવવું હતું ને, એટલે બહુ હાર્ડ પડ્યું મને.
મને પણ મસ્ત લાગે છે.
હમ હમ હે ને.
પછી એમ થાય કે આપણે ફેક પહેરી લેવા સારા.
ના ના, ફેક પહેરી લેજે, મને એવું થયું કરાવ્યું ને ત્યારે.
આમ ખાલી આમ આખા એમ.
થોડું પેઇન થઈ જાય છે, આમ ખેંચાઈ જાય છે ને, તો હું ગઈ ને તરત થોડાક ટાઈમ પછી તરત કરાવ્યું, પણ દુખ્યું ખરું.
ક્યારે કરાયું? હા, તો થોડીક વીક તો થઈ ગઈ છે ને કપડાની.
હા, ના, એમ તો 3-4, 4 વીક થઈ ગયા, પણ હવે બહુ વાંધો નથી. 50% ઉપર પેઇન ઓછું થઈ ગયું મને.
હમ.
હા, પણ હું તારું વિચારીને હવે કાઢીશ તો નહીં જ.
નહીં કાઢતો, મસ્ત ન લાગે છે આ.
હું પછી ડાયમંડ કરાવી દઈશ તારા જેવો.
મને બહુ ગમ્યું.
હા, પછી ડાયમંડ નખાવીશ.
I think તમને સ્ટડ વધારે ફાવશે રિંગ કરતા.
એવું?
હમ.
હા, ઠીક છે.
આ મસ્ત ન લાગે છે નકર.
હા.
હું મમ્મીને કેટલે કહેતી હોઉં, તું પહેરીને.
ઓ, તમારું ડાઇનિંગ બી આવી ગયું તો જોતી પણ નથી.
હા હા.
બસ સોફા કાલ ફાઇનલ.
ઓકે, તો હવે કમ્પ્લીટ ઘર થઈ જશે,
હવે આમ હવે આમ થોડું ઘર જેવું લાગવા લાગ્યું.
કમ્પ્લીટ કાલ સોફા આવે પછી હોલ ક્લિયર
હે ને?
ફર્નિચર પછી બધું એમ તો આવી
થશે.
આ ડાઇનિંગ ફાઇન છે, તમારું ટેબલ બહુ મસ્ત છે, ચેર ફાઇન છે. હા, એટલે હું નોટિસ નથી કરતી, અત્યારે મને થયું.
312. કે ભાવ તાલ કરશું.
હમ.
સોફા આવશે પછી ફાઇનલ થશે હવે.
આ તો બધું હતું જ કમ્પ્લીટ. હમ. કાલે સોફા આવી જાય છે એમ ને? તો એટલો પાર્ટ આપણે પૂરો કરી દઈએ આજે.
એવું કરું છું.
હા.
આજે મારા ફ્રેન્ડ આવી ગયા તો હું ઘણી વાર પેલું આ ટાકતી ને હું યાદ કરતી હો.
હમ, હું મિસ કરતી.
મેં કીધું કે અસ્મિતાબેન હોય ને તો તરત કે લાવ કરાવ, એ બે જાય.
હા, તો જો અત્યારે તમે હા હા ના કરતા હતા, કર્યું તો આપણે ઘણું કામ ના થઈ ગયું.
ઘણું થઈ ગયું.
એટલે આમાં શું હોય, હવે તમે એક બે જણ હોય તો તમને વધારે મજા આવે.
હા, એ તો છે, પણ ના હવે તો માંડ જરીક વાર મેં કેટલા સમય પછી ભેગા થયા તો બેસીએ એમ.
હા, તો આપણે તો વાતો જ કરવી છે ને, આપણે કઈ મોઢું જગાવવું છે ને, વાત તો ચાલવાના જ છે.
ભાવ માઇલ્સ ખાતે જતા હોય.
કે આપણે કોઈ એક સેકન્ડ વાતો બંધ રહી એમ. આજે છે ને અમે રસ્તામાં આવતા હતા ને ત્યારે અમે કહેતા હતા કે અમે વિજયભાઈ ઘરે જઈએ છીએ, શા માટે જઈએ છીએ ને ત્યાં જઈને જ કહીશું. આજે વાંચવાનું જીસીએસનું રિઝલ્ટ બહુ મસ્ત આવ્યું ને, એટલે સ્પેશિયલ એના માટે આવ્યા. બાકી અમે સેટરડે તમને મળવાના હતા, પણ મેં કીધું આજ તો જવું જ છે.
મન
કે ના ના,
બંધ થઈ ગયું.
થતું હતું કે આજ સાંજે તમે આવશો જ,
જઈએ હવે. હા, એટલે હું કહું કે એના માટે આવ્યા છીએ વાચા.
અને સાપુતારા બે આઉટ કરીએ, એક નાઇટ રોકાય, બે
પણ પછી મેં કીધું થાકીને આવ્યા હોય ને એટલે પછી
કોઈ
બે આઉટ કરીએ. હવે પેલા એમ કીધું ભલે રાતે
તને સ્પેશિયલ ફીલ કરે વાચા મેં એમ.
થાય.
હા, તો પેલી
અને ટૂંકમાં શું કહે કે વાચા કેમ ડિફરન્ટ લાગે, હું કે મને ખ્યાલ નહીં હોય ને, હું કે બ્રેસીસ નીકળી ગયા ને તો સારી લાગે છે.
હા, એક ભાઈ
તમે ડિફરન્ટ લાગતા મને નોટિસ કરી.
તને નોટિસ પણ મને ના થયું. હા, બરાબર.
સિક્રેટ. વાત કરતા હતા ને, તો બિઝનેસમેન ત્રણ ટાઈપના હોય. એક હોય રજનીકાંત, એક હોય રામકાકા અને એક હોય ચોકીદાર.
જબરું લઈ આવ્યો રાજુભાઈ.
તો રજનીકાંત જે હોય ને એ બધું પોતે જ કરે, કે પરચેજ એ કરે, સેલિંગ એ કરે, માર્કેટિંગ એ કરે, બધું જ પોતે કરે, બરાબર?
હા. હમ.
એ રજનીકાંત. પછી બીજા જે હોય ને એ રામકાકા, એ એકચ્યુઅલી ઓલા એમ્પ્લોય હોય ને, એમ્પ્લોય એના માટે કામ ન કરે, એ એમ્પ્લોય માટે કામ કરે.
હમ.
બરાબર?
રામુ કાકા એમ.
હા, એટલે એમ્પ્લોયનું કામ એ થોડું કરે ત્યારે એમ્પ્લોય ઓલું કરે. એટલે એકચ્યુઅલી એ કમાઈને એમ્પ્લોયને આપે,
હમ
હા.
એમ્પ્લોયને બે પૈસા કમાઈને ન આપે. એને કહેવાય રામુ કાકા, કારણ કે એ એના એમ્પ્લોયનો એમ્પ્લોય બનીને રહે, બિઝનેસમેન હોય તો.
હમ
અને એ એક હોય ચોકીદાર. એ ચોકીદાર બિઝનેસમેન હોય ને એને કેવું હોય કે ઈ ગલ્લા ઉપર જઈને કે ઓફિસે જઈને બેન તો કામ થાય, નકર ન થાય.
હમ
બરાબર? એટલે તમે ઓફિસે જાઓ કે બિઝનેસ ઉપર જાઓ ને, હે, તો તમારો સ્ટાફ કામ કરે ને પ્રોડક્શન આપે, એ નકર ન આપે.
હા. તો
તો આપણે કયામાં આવીએ?
એ આપણે નક્કી કરવાનું.
એમ નહીં, આમાં ત્રણેયમાંથી કોઈ મને નથી લાગુ પડતું
ત્રણેયમાંથી
હા, આપણે એકેયમાં
રાજેશ.
કોઈનામાં નથી આવતા.
જતા જ નહીં. હા,
મને તો એમ હતું કે આપણે રજનીકાંતમાં આવશું, પણ રજનીકાંત ને આખો, મને પેલા એવું હતું કે આપણે રજનીકાંત હશે.
હા, મને એવું જ હતું. હા
આપણે તો ખાલી જસ્ટ બાઇંગ કરીએ છીએ ને આપી દઈએ છીએ અને એક આટો મારી આવીએ છીએ, બાકી તો સ્ટાફ
હા,
પેલા મને એમ થયું કે ચોકીદાર એટલે
જ રન કરે છે.
અને હું તો ક્યારેક તો
આ તો કે બેઠા આ વોચ કરવાનું, ભાઈ આ બરાબર કરે છે કે નથી કરતો. આપણે તો કેમ નથી આવતા.
આપણે કઈ નહીં આવતા, એટલે આપણે હવે આમાંથી નક્કી નથી કરવાનું, પણ આપણે હવે જાતે નક્કી કરશું. આ તમારી રાજવાણીમાં અમને બહુ ટપો ના પડ્યો.
એના માટે કંઈક નવું લાવવું, કંઈક નવો ગોતવો પડશે.
હમ હમ
ચોથો ટાઈપ એમ ને,
ચોથો.
ચોથો ટાઈમ.
ચોથો ટાઈપ તો ઓલો હોય રિયલ બિઝનેસમેન.
હમ ચોથો રિયલ બિઝનેસ. 2 વાગ્યા સુધી બેઠા છે હવે. મારો અત્યારે ઇન્ડિયન ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે.
1.5 મહિના પછી ન મળે, 1.5 મહિના પછી ન મળે.
હમ હમ ના,
ઉઠી ગયા છે, 6:30 થયા.
ઓલી બાજુ, હા, એ તો
હા, 6:30 થઈ ગયા, બધા ઉઠી ગયા છે ઇન્ડિયામાં.
6:30 થયા એટલે.
હવે અમારો ટાઈમ સેટ થઈ જશે, હવે નહીં ઊંઘ આવે વહેલી.
હવે નહીં.
હા, આઈ બે જાગી, મને તો તું સુઈ ગઈ વચ્ચે એમાં.
ચાલો, મજા આવે.
આપણું કામ ઘણું આપણે પૂરું કરી, થોડીક વાર કર્યું હોત તો આપણું પૂરું થઈ જતા. સાહેબ, આપણે હાફ પેપર પહોંચી ગયા.